નમસ્કાર મિત્રો. મિત્રો, કમળથી કંટાળ્યા. શું આજ આપણું ગુજરાત છે? શું આજ ભારતીય જનતા પાર્ટીનું Gujarat Model છે? કેમ કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે? કેમ બ્રિજ તૂટવાની ઘટનાઓ અટકતી નથી? શું નેતાઓ જ ભ્રષ્ટ છે? શું સિસ્ટમમાં જ સડો બેસી ગયો છે? શું કટકી કરવામાંથી જ આ તમામ ઊંચા નથી આવતા? આ તમામ સવાલો થઈ રહ્યા છે. લોકો મરી રહ્યા છે, એક પછી એક ઘટનાઓ બની રહી છે અને કેટલાય લોકો તેને કુદરતી કહે છે તો કેટલાય છાતી ઠોકીને કહે છે કે આ જે તે નેતાઓ જે તે પાર્ટીના કારણે ઘટના બની છે અને તેને સજા થવી જોઈએ. આ લોકો બેકસૂર હતા, આ લોકોનો વાંક શું હતો? આ તમામ વાત થઈ રહી છે. વિસ્તારથી વાત કરવી છે. વાત એ છે કે ગુજરાતમાં ફરી એક બ્રિજ તૂટ્યો. વાત એ છે કે ગુજરાતમાં ફરી એક અનહોની થઈ. વાત એ છે કે ગુજરાતની જનતાએ વિશ્વાસ મૂક્યો હતો અને ફરી એક વખત ભ્રષ્ટાચારની પોલ છતી થઈ. ગંભીરા બ્રિજ તૂટી પડ્યો. તેના પરથી પસાર થતા લોકોને વિશ્વાસ હતો કે આ બ્રિજ સારો છે, આ બ્રિજમાંથી નીકળી જશું, સરકારી તંત્ર પર વિશ્વાસ છે, સ્થાનિક સિસ્ટમ પર વિશ્વાસ છે, ભ્રષ્ટાચાર એટલો બધો થતો નથી, આપણે પસાર થઈ જઈશું, આમનામ થોડો આ ખુલ્લો રાખ્યો હોય. પણ એ બ્રિજ તૂટી પડ્યો. વાત એ છે કે એમાં પણ કહેવામાં આવ્યું કે એક દાળો એક ગાળો તૂટી પડ્યો. શું બાવીસ ગાળાનું આ Gujarat Model છે? શું બીજા ગાળા તૂટે તેની રાહ જોવામાં આવી રહી હતી? શું ત્રેવીસ ગાળા હોય તો એક ગાળો ભલે ભ્રષ્ટાચાર પ્રેરિત હોય, બાકીના ગાળા સારા હોય તો તેની વકાલત કરવાની? અત્યારે સોશિયલ મીડિયામાં એ બ્રિજ અને કમળ સાથેનો ફોટો વાયરલ થઈ રહ્યો છે. લોકો એ બ્રિજના પિલરને કમળ સાથે સરખાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ગુજરાત છે, તમે ભારતીય જનતા પાર્ટીના હાથમાં ગુજરાત આપ્યું છે અને તેની સ્થિતિ જુઓ. લોકો સોશિયલ મીડિયામાં રીતસરનો રોષ ઠાલવી રહ્યા છે. વાત એ છે કે કોને પડી છે અને શા માટે પડી છે? શું ખરા અર્થમાં એ નેતાઓને પડી છે? શું ખરા અર્થમાં એ ધારાસભ્યો, એ મંત્રીઓને પડી છે? ખરા અર્થમાં મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળને પણ પડી છે? મારા પર ક્યાં આવશે, પેલા પર આવશે ને, પેલો વિચારે મારા પર ક્યાં આવશે, આની છબી ખરડાશે ને, એકબીજાની છબી ખરડાશે. તે વિચારમાં શું ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મંત્રીઓ એક મળીને કામ નથી કરી શકતા? અધિકારીઓને જે કંટ્રોલમાં રાખવાના હોય, અધિકારીઓ કહે તેનું માનવાનું હોય, ખરા અર્થમાં તે કહે કે આટલું કામ છે, આ છે, તો તેની અવગણના ન કરવાની હોય. જ્યાં કેવું પડે ત્યાં કેવું જોઈએ, શું થઈ નથી રહ્યું? તમને સ્થાનિક આગેવાનો રજૂઆત કરે તો તેને ગંભીરતાથી કેમ નથી લેતા? આ તમામ વાત છે, કારણ કે આજે ઓગણીસથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. મોરબી બ્રિજ તૂટ્યો, રાજકોટમાં બ્રિજ તૂટ્યા, સુરેન્દ્રનગરમાં બ્રિજ તૂટ્યા, એક પછી એક બ્રિજ તૂટ્યા. વચ્ચે બીજી ઘટનાઓ તો ઘણી બની ગઈ, પણ કેમ ગુજરાત દર વખતે અને કેમ બ્રિજ જ તૂટી રહ્યા છે? રિપોર્ટ નેગેટિવ આવે ત્યારબાદ તમે કેટલી કામગીરી કરો છો?
હજારો લોકો ત્યાંથી પસાર થાય છે. શું તમે બ્રિજ તૂટવાની સ્થિતિમાં છે છતાં પણ તે લોકોને પસાર થવા દો છો? આ તમામ સવાલ છે. અત્યારના ભારતીય જનતા પાર્ટી સોશિયલ મીડિયામાં જોરદાર ટ્રોલ થઈ રહી છે. લોકો પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા છે. જે એક શિક્ષિત વર્ગમાંથી આવે છે, જે એક સમજુ વર્ગ છે, તે સવાલ એ પૂછી રહ્યો છે કે ભાઈ આવું કેમ થઈ રહ્યું છે? તમે અલગ અલગ મુદ્દાની વાતો કરો, બરોબર છે, તમારા એજન્ડા હોય, પણ પ્રાથમિક મુદ્દા છે, બ્રિજ છે, પ્રાથમિક મુદ્દાઓ છે, તેમાં તમે શું કરી રહ્યા છો? એક ગાળો તૂટ્યો, શું આ જવાબ હોય? સ્લેબ તૂટી, ઋષિકેશ પટેલે કહ્યું સ્લેબ તૂટી પડ્યો, શું આ જવાબ હોય? બ્રિજ બ્રિજ હોય, એનો એક ગાળો તૂટે, બે ગાળો તૂટે, આ પ્રકારના જવાબ ન હોય. સ્વીકારવું જોઈએ કે ભાઈ અમારા કોન્ટ્રાક્ટરે ભૂલ કરી છે, અમારી બેદરકારી છે, પરંતુ એની જગ્યાએ તેમાં પણ રાજકારણ, તેમાં પણ રાજનીતિ. વાત એ છે કે ગુજરાત ક્યાં જઈ રહ્યું છે અને આ Gujarat Model ખરા અર્થમાં એટલું સારું છે કે દેશ દુનિયામાં પ્રખ્યાત થઈ રહ્યું છે કે અન્ય રાજ્યો ગુજરાત ઉપર હસી રહ્યા છે. ગુજરાત અને Gujarat Model પર અન્ય રાજ્ય અને તેના લોકો હસી રહ્યા છે, તો પછી તેની પાછળ જવાબદાર કોણ છે? અને આખી સિસ્ટમ શું કોઈ તમે એમ કહેશો કે આ વ્યક્તિ આ વ્યક્તિ, આ સિસ્ટમમાં તો તમામનો એક ભાગ છે ને, તમામે સાથે મળીને એક સાંકળની જેમ કામ કરવાનું છે, કેમ એવું સંકલન નથી જોવા મળતું? આ તમામ સવાલો છે, આ તમામ જનતાનો રોષ છે અને આ તમામ બાબતે ભારતીય જનતા પાર્ટી ટ્રોલ થઈ રહી છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. પરંતુ ફરી એક ઘટના બની છે ગુજરાતમાં, બીજા મુદ્દા જે કંઈ ચાલી રહ્યા હોય તે, પરંતુ આ ખૂબ જ ગંભીર મુદ્દો છે અને આ મુદ્દા પર સરકારે ચિંતન કરવું જોઈએ. અન્ય ચિંતન બેઠકો કરતા સિવાય આ આવા મુદ્દા પર બેઠકો કરવી જોઈએ. આ પ્રકારની ઘટના બીજી વાર ન બને તે માટેની પૂરી તૈયારી કરવી જોઈએ. તપાસ કરીશું, કડકમાં કડક કાર્યવાહી થશે, એ તો વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છીએ. વાત એ છે કે હવે તો અન્ય બ્રિજની તપાસ શરૂ કરી દેજો. અન્ય બ્રિજમાં નેગેટિવ રિપોર્ટ હોય તો તેનો ડાયવર્ઝન આપીને એ બ્રિજ બંધ કરી દેજો, કારણ કે ફરી ગુજરાતમાં આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ. કારણ કે મોરબી સમયે પણ આપણે આ બોલ્યા કે હવે ગુજરાતમાં આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ. સુરેન્દ્રનગરમાં બ્રિજ તૂટ્યા ત્યારે પણ આપણે આવું બોલ્યા. અમદાવાદમાં અલગ અલગ બ્રિજની ઘટનાઓ સામે આવી. અમદાવાદમાં બ્રિજ બનાવવામાં આવ્યા, ત્યારબાદ એક તો સાંકડો વિસ્તાર તમે બ્રિજ બનાવો તો કેટલાય સમય સુધી લોકો ટ્રાફિકનો સામનો કરે. બ્રિજ બની ગયો પછી કહો કે આ બ્રિજ સારો નથી બન્યો, તો પણ પછી લોકો ટ્રાફિકનો સામનો કરે, કારણ કે ઉપરથી પણ પસાર ના થઈ શકે ને પછી તમે તોડશો તોય ટ્રાફિકનો સામનો કરે લોકો. એટલે કે સામાન્ય લોકો પરેશાન થઈ રહ્યા છે. વાત એ જ છે કે આવું કેમ થઈ રહ્યું છે, આ બાબતે ચિંતન મનન કરવું જોઈએ ને હવે આ પ્રકારની ઘટના ના બને. આપણે આની પહેલાં પણ બોલ્યા, પણ હવે છેલ્લી વખત બોલવું પડે તેવી આપણે આશા રાખીએ છીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપનું શું કહેવું છે એ બાબતને લઈને કે ગુજરાતમાં બ્રિજ કેમ સતત તૂટી રહ્યા છે, Gujarat Model શું આ જ છે, એ બાબતને લઈને આપ કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ ફોટો, બ્રિજ અને કમળ જોઈને આપ શું વિચારો છો એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. ધન્યવાદ.